બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. એ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. સોતો વાગ્યો કાનાને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. રાણી રૂક્ષ્મણીજી પાટો ગોતવા ચાલિયા રે. પાટો ગોતતા લાગી ઘણી વાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. બેની દ્રૌપદીએ મોંઘા ચીર ફાડિયા રે. પાટો બાંધ્યો હરીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. રાણી રૂક્ષ્મણીજી પાટો ગોતી આવ્યા રે. પાટો જોયો હરીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હરી અમથી વાલું તમને કોણ છે રે? રાણી તમથી વાલી મારી બેન, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. વાલી હોય તો મોટે ઘેર પરણાવજો રે. એના મોંઘેરા પૂરજો ચીર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. બેને નવસો નવાણું ચીર પૂરિયા રે. વાલે રાખી બેનીની લાજ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. સોતો વાગ્યો હરીને હાથ, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.